વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે હું છું પરેશ ખાસ કરીને આજના માહિતી આપવાની છે કે આવનારા દિવસમાં હવામાનમાં એક પલટો આવવાનો છે એ હવામાનના પલટાને કારણે રાજ્યના અનેક વિસ્તારોની અંદર માવઠાના વરસાદ પડે તેવી શક્યતાઓ છે એ વિશેની સંપૂર્ણ માહિતી એ એ પણ જણાવી દઉં આવનારા દિવસની અંદર આપણે ખેડૂત મિટિંગનું આયોજન કરેલું છે એટલે કે તારીખ ત્રેવીસ એપ્રિલ બે હજાર પચીસ અને બુધવારના રોજ સમય છે સાંજે છ વાગ્યાનો મિટિંગનું સ્થળ છે ચૌધરી પટેલ સમાજની વાડી ગામ નવી મેત્રાલ તાલુકો ખેડબ્રહ્મા અને જિલ્લો સાબરકાંઠા આ ખેડૂત ની અંદર જે મિત્રો નજીક પડતું હોય તો મે મહિનાથી લઈને સપ્ટેમ્બર મહિના સુધીના જે વરસાદના કાર્યક્રમ છે જે આપણે લાંબા ગાળાના જે કાર્યક્રમો હોય ચોમાસાની આગાહી હોય એ સપ્ટેમ્બર મહિના સુધીની માહિતી તો આપણે આપી દીધી છે હવે માહિતી બાકી છે ઓક્ટોબર મહિનાની પણ ઓક્ટોબર મહિનાની માહિતી છે આપણે ચોવીસ તારીખે

હવામાનમાં પલટો આવશે અનેક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ થશે અને કોઈ કોઈ જગ્યાએ માવઠાના ઝાપટાઓ પણ પડશે જે આપણે આગોતરા અનુમાન પ્રમાણે જોવા જઈએ તો આ માવઠાના ઝાપટા પડવાની શક્યતાઓ છે એમાં સૌરાષ્ટ્રના ગણિયા ગાંઠા એકલ દોકલ બે પાંચ સેન્ટરની અંદર એ માવઠાના ઝાપટા પડી શકે ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારો હશે જેની અંદર પાટણ જિલ્લો હોય અથવા તો વાવ થરાદના એક બે સેન્ટર છે અને કચ્છના રાપર જેવા વિસ્તારો છે કે આ વિસ્તારની અંદર આ માવઠાના ઝાપટા પડી દક્ષિણ ગુજરાતમાં પણ આ માવઠાના ઝાપટા પડવાની શક્યતાઓ છે એટલે પહેલી મેથી લઈ અને પાંચ મે સુધીનું સેશન હશે એમાં જે આ માવઠાના ઝાપટા પડવાના છે જોકે એક થી પાંચ તારીખ સુધી પાંચ દિવસનો સમયગાળો છે લાંબો છે પણ દિવસ સુધી એવું નથી કે એક જ જગ્યાએ પાંચે પાંચ દિવસ સુધી પડે અલગ અલગ વિસ્તારમાં પડતા રહેશે જોકે આ જે માવઠાના ઝાપટા હશે એકદમ સામાન્ય હશે આમાં કોઈ હેવી માવઠું થાય કે વધારે પડતા વરસાદને કારણે આપણું નુકસાન થાય તેવી શક્યતાઓ નથી થી આમાં એકદમ છૂટાછવાયા હળવા સામાન્ય માવઠા પડી શકે છે અને જે વિસ્તારોની અંદર આ માવઠાના ઝાપટા પડશે ત્યાં લગભગ અડધો કલાક થી લઈને એક કલાક માટે એટલે કે ટૂંકા સમય માટે હશે અને એ ટૂંકા સમય માટે જે માવઠાના ઝાપટા પડશે એમાં અનેક જગ્યાએ થન્ડરસ્ટોમ એક્ટિવિટી પણ થઈ શકે છે થન્ડરસ્ટોમ એક્ટિવિટી એટલે કે ગાજવીજ અને પવન સાથે એ ઝાપટા

એને માઉઠું ગણશું એ પછીથી જે કઈ પ્રક્રિયાઓ ચાલુ થશે એને આપણે પ્રીમોન્સૂન એક્ટિવિટીના વરસાદના ભાગરૂપે આપણે લેશું એટલે અત્યારે આપણે હજુ પણ

પડવાના છે એ અસ્થિરતા ગુજરાત થી નજીક આવી જશે ત્યારે પણ આપણે આની વિશેષ માહિતી આપવામાં આવશે કે આ અસ્થિરતા કેટલી મજબૂત છે કેટલા લેવલ ઉપર છે અને કેટલા વિસ્તારને આ માવઠાના વરસાદ છે એ પડી શકે છે તમામ માહિતી છે જે તે સમય આપશું પણ અત્યારે ખાસ કરીને આપણું જે લાંબા ગાળાનું અનુમાન છે એમાં એક થી પાંચ મે ની અંદર માવઠાનો વરસાદ પડે તેવી શક્યતાઓ છે વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે અત્યારે આ વિડીયો ની અંદર અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે આ વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરો અને આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવી なのすか